ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે છે, કયો વાર છે આજે? કયો વાર છે? બુધવાર. અને શું કહેવાય, અત્યારે થઈ ગયા છે 10:30. અમારી મસ્ત મોર્નિંગ ક્યાંની થઈ ગઈ, નાસ્તો કરી લીધો. ને અત્યારે આરવ જો અહીં તમે, આરવ હાય કરતો, હાય આરવ, હાય. ભૂ ક્યાં ભૂ? ભૂ કેટલું બધું આવ્યું જો, અમારે અહીં પાણી ભરાઈ ગયું. હું કાલ કહેતી હતી કે કદાચ આવી જશે, પણ સાચું કે આવી ગયું, કારણ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. અત્યારે થોડોક ધીમો પડ્યો, પણ આખી રાતનો આવ્યો એટલે પાણી તો ભરાઈ જ ગયું છે. હા, પાણી ભરાઈ ગયા બધે. પપ્પા જો બારોબાર ઊભા. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. આમાં કેમ અમને હતું નહીં કે બીજી વાર આવશે પાણી, પણ આવ્યું. વરસાદનું આ બંધ થતું જ નથી, વરસાદ ચાલુ જ છે. કાં આરવ? આરવ ક્યાં ભૂ? ક્યાં ભૂ? ક્યાં ગયું? આરવના બારી ખુલે ને બંધ થાય ને એટલે અહીંયા રમવું બહુ ગમે. કા આરવ? ઈ ન થાય, આ કરજે. એ ગઈ, એ ગઈ, એ ગઈ. તો ભાવ ભાવ આવ્યું છે, તો ભાવ ભાવ આવ્યું. એ કેટલા બધા આવ્યા યાર, તો કેટલા બધા ભાવ ભાવ આવ્યા. એ એ એ એ અરે કોણ આવ્યું? હે અરે કોણ આવ્યું? ભાવ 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 ભાવ. તારા મસ્ત જોવે, મમ્મી કામ કરે અત્યારે. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 6:30 ને આરવે નાસ્તો કરી લીધો. કા મમ્મ કર્યું ને તે?
મમ.
હજુ હું ખાવું?
બી.
બી ખાવા? બી હમણાં બા તરી દ્યો. તો અત્યારે થઈ ગયા છે 6:30, માથે 5 થઈ ગઈ ને વરસાદ હજી પણ જો કે અત્યારે તો થોડોક ધીમો તો પડ્યો. હા, ભૂ ભરાઈ ગયું ને બધે? ભૂ ક્યાં ભરાઈ ગયું? અને હવે અમે અત્યારે રસોઈ આજે તો વહેલી વહેલી કરવાની છે, કારણ કે મસ્ત નવી રેસીપી બનવાની છે, તો એ તમે જોતા રહેજો. એ રેસીપી પણ હું આપીશ. અને બસ વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો અહીં અમારે પાણી જોવો છે. અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો, પણ પાણી હજી એમને એમ જ છે. અરે ભૂ ક્યાં ભૂ? અરે ભૂ ક્યાં ગયું? હાલ આપણે અંદર હાલ, બાબી તરે હાલ. ટાટા. એ પપ્પા છે. પપ્પા, શું કે વરસાદ?
હવે તો બંધ થાય થારું કા.
હજી 2 દિન અગાઉ કીએ.
બધે પાછું પાણી આવી ગયું બધે.
વાવાઝોડાની આગાહી.
ઓહો. હોટલે ભરાઈ ગયા છે ને પાણી રોડ ઉપર?
હા, બધે પાણી પાણી થઈ નીકળે જ નહીં.
ઓહો. અહીંયા 6:45 થઈ ગયા અને મમ્મી તૈયારી કરે. મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું હાલે? મમરા કા?
બનાવો ને, બટાટા બાફ્યા.
હા, હું લોટ બાંધો ને.
લોટ બાંધીએ, હા.
હા.
કંઈ ખાઈએ હવે.
વરસાદ હોય ને એટલે મજા આવે નવીન ખાવાની કઈ. અહીં તને થઈ ગયું હરખું?
મટી ગયું હાવ.
રસી નીકળી ગયા, હવે તો થોડુંક જ છે.
જરાક જ છે હવે.
એટલે મમ્મીએ જો ડ્રેસિંગ કરીને ચૂંદડી બાંધી. હા, હવે થઈ જાય, વાંધો નહીં. ત્યાં મમ્મી મમરા વઘારે, આ બટેટા બફાઈ ગયા. હા, આપણે લોટ બાંધી લેશું. કરીએ એમ તમને રેસીપી આપશું, તો જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. તો અહીંયા મેં આ વાટકાના માપથી 3 વાટકા જેટલો મેંદો અને 3 ચમચી જેટલો રવો લીધેલો છે, જેને બરાબર મિક્સ કરી દઈશું અને પછી તેમાં આપણે 3 ચમચી જેટલું મોણ એટલે કે ઘી ઉમેરશું અને ત્યારબાદ આપણે તે ઘીને મિક્સ કરી અને પછી તેમાં 1 ચમચી જેટલો અજમો અને સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું અને ત્યારબાદ બધો જ મસાલો એકસાથે મિક્સ કરી અને પછી આપણે એનો લોટ બાંધી દઈશું. અને ત્યારબાદ આપણો લોટ મસ્ત બંધાઈ ગયો છે, તો એમને કોટનના કપડાં વડે ઢાંકી દઈશું. તો જો અહીંયા આપણે બટેટાનો મસાલો રેડી છે ને એમાં એક આખી ચમચી જેટલો આમચૂર પાવડર નાખ્યો. હવે એમાં આપણે જેવી તીખાશ જોતી હોય એટલું મરચું, મરચાંની ભૂકી, બાદ તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પછી સ્વાદ અનુસાર મીઠું, બાદ તેમાં અડધી ચમચી જેટલી ખાંડ, ત્યારબાદ 2 મોટી સમારેલી ડુંગળી અને ત્યારબાદ તેમાં નાખશું આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને બરાબર મસાલાને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા ઘૂઘરા મસ્ત વણાઈ ગયા છે અને હવે ફ્રાય કરી લેશું અને મસ્ત રેડી થઈ ગયા છે. તો તમને પણ રેસીપી કેવી લાગી એ કહેજો અને ઘરે ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો બધા ઘૂઘરા ખાવા માટે.